નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરના કાપોદ્રા વિસ્તારની ઘટના. અમરેલીથી સંબંધીને મળવા આવેલા ભુવાનું કરતુષ, વિધિના નામે મહિલા પર બળાત્કાર ગુજાર્યો હતો. આ મામલે પરિણીતાએ ભુવા વિરુદ્ધ કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. કાપોદ્રા પોલીસે અમરેલી ખાતે રહેતા ભરત કડવા કુંજડિયા ભુવાની ધરપકડ કરી. 19 જાન્યુઆરીએ ભુવો ભરત સુરત આવ્યો હતો અને પરિણીતાના ઘરે રોકાયો હતો. ભુવાએ દંપતીને અન્ય રૂમમાં બેસાડ્યા હતા, જ્યાં અંધારું કરી દીધું હતું અને દીવો સળગાવી મંત્રો બોલવા માંડ્યો હતો. બાદમાં પરિણીતાના આંખ પર રુદ્રાક્ષ અડાડતા તેણી ભુવાના વશમાં આવી ગઈ હતી. ભુવાએ દંપતીને નિવસ્ત્ર થવાનું કહ્યું હતું, જેથી દંપતી નિવસ્ત્ર થતા ભુવાએ વારાફરતી બંનેને પોતાના ખોળામાં બેસવાનું કહ્યું હતું. પતિને બહાર મોકલી પરિણીતાને બાહોમાં જકડી લઈને અશ્લીલ હરકત કરવા લાગ્યો હતો અને ત્યારબાદ બળાત્કાર ગુજાર્યો હતો.
ગઈ તારીખ 22/1/2025ના રોજ કાપોદ્રા પોસ્ટે વિસ્તારમાં એક બળાત્કારનો ગુનો બનેલ અને જે ગુનાની ફરિયાદ કાપોદ્રા પોસ્ટે ખાતે તારીખ 10/3/2025ના રોજ રજિસ્ટર કરવામાં આવેલ છે. જે ગુનાના કામે હકીકત એવી છે કે આ કામના ભોગ બનનાર અને ફરિયાદી અને આ કામના આરોપી, જેઓનું નામ ભરતભાઈ કડવાભાઈ કુંજડિયા, રહેવાસી સરખા, તાલુકો ધારી, જિલ્લે અમરેલીનાઓ, જેઓ મામા ફોઈના સગા થતા હોય અને ઉપરોક્ત આરોપી ભુવા તરીકેનું કામ કરતા હોય, તેઓએ ધાર્મિક વિધિ કરવાના બહાને ભોગ બનનારને રૂમમાં એકલા રાખી તેઓની સાથે બળજબરી કરી અને તેઓની સાથે દુષ્કર્મ આચરેલ હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આ ગુનાની તપાસ પોઈન્ટ શ્રી MB Avsura, Kapodra police સ્ટેશનનાઓ કરી રહેલ છે. ઉપરોક્ત ગુનાના કામે આરોપી ભરતભાઈ કડવાભાઈ કુંજડિયાનાઓને આજરોજ ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ તેઓ પોલીસ કસ્ટડીમાં છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.